Vadodara શહેર કોંગ્રેસ પક્ષના પ્રમુખ ઋત્વિજ જોશીએ વિવિધ ગણેશ મંડળોમાં આરતી કરી દર્શનનો લાભ લીધો હતો. Vadodara શહેરમાં ગણેશ ઉત્સવ રંગે ચંગે ઉજવાઈ રહ્યો છે. Vadodara શહેરમાં ગણેશ મહોત્સવ મહારાષ્ટ્ર બાદ Gujarat ના Vadodara નો નંબર આવતો હોય છે, ત્યારે Vadodara શહેરના કોંગ્રેસ પક્ષના પ્રમુખ ઋત્વિજ જોશી દ્વારા વિવિધ મંડળોમાં આરતીની સાથે શ્રીજી બાપાના દર્શન કરી અને ધન્યતા અનુભવી હતી.
સંસ્કારી નગરી Vadodara શહેરમાં ભગવાન શ્રી ગણેશનો તહેવાર ધામધૂમથી ઉજવાય છે અને આ દેશની આઝાદી સમયે જ્યારે ભગવાન શ્રી ગણેશના તહેવારની શરૂઆત બાલ ગંગાધર તિલક, લોકમાન્ય તિલકે જ્યારે શરૂઆત કરી હતી કે એક સંદેશો, એક એકતાનો અને ભાઈચારાનો સંદેશ, અને ત્યારથી ધામધૂમથી ભગવાન શ્રી ગણેશનો તહેવાર ઉજવાય છે. અને આપણે તો ધાર્મિક નગરી Vadodara શહેર અને એમાં પણ Vadodara શહેરના અલગ અલગ વિસ્તારમાં, અલગ અલગ એરિયામાં જે ગણેશ મંડળોના યુવાનો જે ટીમ હોય છે, ખૂબ જ મહેનત કરે છે. દાદાની આગમન યાત્રાથી માંડીને આજે જ્યારે આવતીકાલે વિસર્જન પણ છે, તો જે 10 દિવસ દાદાની જે ડેકોરેશન કરીને અલગ અલગ આપ જોઈ શકો છો, અહીંયા વાઘોડિયા પર ભગવાન શ્રી પરશુરામના બાળ સ્વરૂપમાં અહીંયા શ્રી ગણેશજીની સ્થાપના થઈ છે. અને આવી રીતે તમામ મંડળો મહેનત કરતા હોય છે, ડેકોરેશન કરતા હોય છે અલગ અલગ. તમામને શુભેચ્છા પાઠવું છું. ભગવાન શ્રી ગણેશના આશીર્વાદ તમામ શહેરીજનોને મળે. હમણાં જ આ જે યુવક મંડળ છે એની સામે આગળ જ જે એલબીએસ ગ્રુપ છે એમના દ્વારા પણ તમે જોયું કે Vadodara શહેરમાં જે બનાવો બન્યા, મોરબીના હોય કે રાજકોટના હોય, જે દુર્ઘટનાઓ થઈ જેમાં લોકોનો જીવ લીધો, એનું પણ એમને બહુ સરસ મજાનું આખું એક બધાના ફોટા સાથે બતાવ્યું છે. એક અરીસો બતાવવાનો પ્રયત્ન કર્યો છે કે જે રીતે તમે Media એક લોકશાહીની ચોથી જાગીર જે સરકારને ને સત્તા પક્ષના અરીસો બતાવો છો, એવી રીતે એ મંડળે પણ જે હરણી બોટકાંડ હોય કે Vadodara જે પાણીમાં જે સત્તા પક્ષે ભ્રષ્ટ શાસને જે પાણીમાં ડૂબાડ્યું Vadodara ને, અને હરણી બોટકાંડ જેવું જે ભ્રષ્ટાચારનો જીવતો જાગતો નમૂનો, ત્યારે એ તમામ વાતોને ત્યાં ઉજાગર કરી છે. તો તમામ આવા મંડળોને હું અભિનંદન આપું છું. આજે Vadodara શહેરના અલગ અલગ મંડળોમાં દર્શનને આરતીનો લાભ મળ્યો, પોતાની જાતે ભાગ્યશાળી સમજુ છું અને સમગ્ર એની જે ટીમ છે એ લોકોને પણ અભિનંદન આપું છું. અને ભગવાન શ્રી ગણેશના આશીર્વાદ આપણને સૌને મળતા રહે. જય ગણેશ.